નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાને અડીને આવેલ રાજસ્થાન સરહદી વિસ્તારમાં વાસવાડા ડુંગરપુર લોકસભાના ઉમેદવાર શ્રી રાજકુમાર રોતના સમર્થનમાં કોંગ્રેસના તમામ ધારાસભ્યશ્રીઓ અને ધમાકેદાર એન્ટ્રી થતા સો ટકા આદિવાસી પાર્ટીનો વિજય વિશ્વાસ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાને અડીને આવેલ રાજસ્થાનમાં વાસવાડા ડુંગરપુર લોકસભાની બેઠક કે જેના ઉમેદવાર આદિવાસી પાર્ટીના ઉમેદવાર છે. આ સીટના કોંગ્રેસના બળવાખોર ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ માલવિયાને પછાડ આપવા તમામ આદિવાસી પરિવાર અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો ગદ્દાર ઉમેદવારને જંગી બહુમતીથી પછાડ આપી અને હરાવવાના સખ્ત મહેનત કરતા જોવા મળ્યા હતા. અને કુશલગઢના ધારાસભ્ય શ્રી રમીલાબેન ખડિયા દેશી ગીત ગાય અને મહિલા મતદારોને રીઝવવાના પ્રયત્નો મિટિંગમાં થઈ રહ્યા છે. તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ આ સીટનું મતદાન થઈ રહ્યું છે, ત્યારે મતદારનો ઝોક બાપ પાર્ટી તરફ જોવા મળી રહ્યો છે અને મતદારોના મુખેથી સાંભળવા મળતા બાપ પાર્ટીના ઉમેદવાર શ્રી રાજકુમાર રોતની સો ટકા જીતનો સૂર સંભળાવા જોવા મળી રહ્યો છે. સવારનું જો વાતાવરણ સાંજ સુધી જો જળવાઈ રહે તો આ સીટ બાપ પાર્ટીના ફાળે નક્કી જોવા મળી રહી છે અને કુશલગઢ તાલુકાના ધારાસભ્ય શ્રી રમીલાબેન ખડિયાનું આદિવાસીનું ગીત સાર્થક થતું જોવા મળી રહ્યું છે. હવે મતગણતરીના દિવસે ટૂંક સમયમાં જાણવા મળશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.